અને હવે વાત આંબાની ડાળીએ દિલ વિશે. કેરી તો તમે અનેક પ્રકારની જોઈ હશે, પણ શું ક્યારેય તમે દિલ આકારની કેરી જોઈ છે? જી હા, કેરી એ પણ દિલ આકારની. ત્યારે ક્યાં અને કેવી રીતે આ દિલ આકારની કેરીનું ઉત્પાદન થાય છે, જોઈએ આ ખાસ રિપોર્ટમાં. વલસાડના પ્રગતિશીલ ખેડૂતની પહેલ, આંબાની ડાળીએ ડાળીએ ઉગાડ્યું દિલ. ડિઝાઇનર મેંગોના કોન્સેપ્ટથી કમાલ, એક વિચારથી ખેડૂત માલામાલ. વલસાડના ઉમરગામના ધરતીપુત્ર અન્ય ખેડૂતો કરતા કંઈક નવું કરવાની વિચારણા ધરાવે છે અને એટલે જ રાયચંદ પટેલ અને વિરલ શાહ નામના પ્રગતિશીલ ખેડૂતની આંબાવાડીમાં જોવા મળે છે અલગ પ્રકારની કેરી. પ્રગતિશીલ ખેડૂતની વાત માનીએ તો બજારમાં સામાન્ય કરતા દિલ આકારની કેરીની માંગ વધુ રહે છે, જેના કારણે ભાવ પણ વધુ મળે છે. વર્ષોથી સામાન્ય કેરીની ખેતી કરતા ખેડૂતને એક દિવસ અલગ અલગ પ્રકારની કેરીના ઉત્પાદનનો વિચાર આવ્યો અને આ વિચારને તેમણે અમલમાં મૂક્યો.
મારે 5 એકરની વાડી છે, એમાં હાપુસના ઝાડ છે. એમાં અમે એ જોયું કે વિદેશોમાં જાત જાતના શેપમાં કેરી વેચાય છે, એટલે આ વખતે અમે બી એવો વિચાર કર્યો કે આ વખતે અમે પણ અલગ અલગ શેપમાં કેરી બનાવીએ. એ રીતે અમે હાર્ટ ટાઈપના મોલ્ડ મંગાવ્યા છે.
દિલ આકારની કેરી માટે રાયચંદભાઈએ વિદેશથી સ્પેશિયલ મોલ્ડ મગાવ્યા. કેરી લીંબુ જેટલી નાની હોય ત્યારે જ તેની પર મોલ્ડ લગાવવામાં આવે છે અને જ્યારે આ કેરી મોટી થાય છે ત્યારે તેનો આકાર દિલ જેવો બની જાય છે. આ પહેલ વાડીની મુલાકાત લેનાર અન્ય ખેડૂતો માટે પ્રેરણા બની છે.
અમને એક્સપોર્ટ માટે પણ બેનિફિટ મળશે અને એક્સપોર્ટમાં આની ડિમાન્ડ પણ રહે છે. એક્સપોર્ટ કરવાથી અમને ભાવ સારો મળશે અને જો આમાં અમે સક્સેસ જશું તો આમાં અલગ અલગ શેપના ઘણા મોલ્ડિંગ બીજા પણ આવે છે, તો એ અમે પ્રયોગ કરી શકશું.
ઉમરગામના ખેડૂતનો ડિઝાઇનર મેંગોનો કોન્સેપ્ટ હવે અન્ય ખેડૂતો સુધી પહોંચ્યો છે, ત્યારે કેરીની ખેતી કરતા દરેક ખેડૂત આ કોન્સેપ્ટ અપનાવે તો એ દિવસ દૂર નથી જ્યારે દરેક આંબાની ડાળીએ દિલ દેખાશે. Ritesh Patel, Gujarat first, Valsad.